અબડાસાના રાતા તળાવ મધ્યે 3 દિવસનો 14, 15 અને 16 સપ્તપદી મહાયજ્ઞ અને સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પ્રથમ દિવસે સંતોના દીપ પ્રાગટ્ય સાથે રાજકીય અગ્રણીઓ તેમજ ભાનુશાલી મહાજન, દેશ મહાજન તેમજ વિવિધ સામાજિક અગ્રણીઓ અને અઢારે વર્ણના લોકો દ્વારા ભવ્ય મેગા મેડિકલ કેમ્પમાં 3000થી વધુ દર્દીઓની સારવાર લેવામાં આવી હતી. જેમાં વિવિધ ડૉક્ટરોની ટીમ દ્વારા, જેમાં જુદા જુદા ડૉક્ટરો આ દર્દીઓને તપાસ કરવામાં આવ્યું હતું. કચ્છ કેસરી નામના ઉપનામથી જાણીતા એવા ઓધોરામ સત્સંગ મંડળના સ્થાપક અને કચ્છ કેસરી તરીકે નામ મેળવેલ એવા મનજી ખીસી ભાનુશાલીની આગેવાની હેઠળ સતચંડી મહાયજ્ઞમાં પંડિતોના મંત્રોચ્ચાર સાથે ભવ્ય આ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સાથે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, અબડાસાના અગ્રણીઓ તેમજ ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, દેવચંદભાઈ તેમજ વિવિધ અગ્રણીઓ, રાજકીય સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં આ આયોજન કરવામાં આવ્યું હતું. 3 દિવસના આ મેગા મેડિકલ કેમ્પમાં વિવિધ અગ્રણીઓ સાથે દેશ મહાજન, ભાનુશાલી સમાજ સમગ્ર ભારતભરમાંથી પધાર્યા હતા અને અબડાસા એટલે કે પશ્ચિમ કચ્છનું અબડાસા, લખપત, નખત્રાણા 3 તાલુકાના દર્દીઓને સેવા આપવામાં આવી હતી. આ મેડિકલ કેમ્પમાં જુદા જુદા 30થી વધુ ડૉક્ટરોની ટીમો દ્વારા દર્દીઓને તપાસ કરવામાં આવી હતી, જેમાં 200 જેટલા દર્દીઓને વધુ સારવાર અર્થે એમના ઓપરેશન માટે ભુજ તેમજ અમદાવાદ તેમજ મુંબઈ જે એમની જરૂરિયાત હશે એ પ્રમાણે પૂરી કરવાની આવશે. સંસ્થા દ્વારા દર વર્ષે અહીં ભવ્ય આયોજન ગૌમાતા દ્વારા કરવામાં આવે છે, ત્યારે મુંબઈના ઓધોરામ સત્સંગ મંડળ દ્વારા આ આયોજિત ભવ્ય ઉત્સવમાં લોકો રાત દિવસ જોયા વગર તનતોડ મહેનત કરી રહ્યા છે. ત્યારે આ ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે સ્થાનિક ટ્રસ્ટ તેમજ વિવિધ દાતાઓ અને ખાસ કરીને સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન છત્રસિંહ જાડેજા.
કે આપણી ભારતીય સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિની અંદર હર હંમેશ આપણે નારી શક્તિને વંદન કર્યા છે અને આપણે બોલશું સીતારામ.
સીતાજીને આપણે આગળ રાખશું ને રામનું નામ પાછળ રાખશું તો ભારત દેશ પાસે આપણે કોઈ દેશ એની પોતાના દેશની પાછળ માં નહીં લાગતું હોય, ત્યારે આપણે આપણી જન્મભૂમિને પણ માં કહેતા હશું, આપણે ગૌ માતાને પણ માં કહેતા હશું. તો આ તમામ જે ઉદાહરણો છે આ નારી શક્તિના છે અને જ્યારે ભારત દેશ છે એની પાસે નારી શક્તિનું પ્રાધાન્ય રહેલું છે. તો જેમલસિંહભાઈ, આવનાર સમયની અંદર વર્તમાન જે આપણું શાસન છે, આપણું પ્રશાસન છે, જે કોઈ પણ સરકારો ચાલી રહી છે એ આપણે સૌ જોઈ લઈએ કે વિકાસમાં તો ખરા જ, પણ સાથે સાથે આપણે સમગ્ર દેશની અંદર, દુનિયાની અંદર ભારતનો ડંકો વાગ્યો છે. ભલે આજે ઇઝરાયલ ઉપર ઈરાને હુમલો કર્યો છે, પણ 100% આ આશાપુરાના સાનિધ્યમાં કહું છું કે આવનાર સમયની અંદર આ સમગ્ર વિશ્વને શાંતિ પાઠવવાનું કોઈ કામ કરશે તો ભારત દેશ કરશે અને ત્યારથી જ ભારત દેશ છે એ વિશ્વની મહાસત્તા ઉપર છે થઈને ઉભરે એવી આ મારા આશાપુરાને પ્રાર્થના છે. અને એની અંદર પણ મહા યોગદાન હશે, જેમાં મારી માતાઓ બહેનો ઊભી છે, એ નારી શક્તિ આનું નેતૃત્વ લે છે અને ત્યારે આ સમગ્ર વિશ્વ આ દેશને મહાસત્તા રૂપે, નારી સ્વરૂપે જોઈ અને મહાસત્તા બનશે. જે મળશે.
મારા પાસે શબ્દ નથી બોલવા માટે કે આ સ્ટેજ પર હું ઊભી છું. મારી ઉંમર પ્રમાણે બહુ મોટી મને ભગવાને આપી છે, જે ચીજ હું એક્સપ્લેન નથી કરી શકતી. મારા માટે બોલવા માટે શબ્દો નથી, કેમ કે મારી એજના હિસાબે આ બધું અનબિલીવેબલ છે. પણ ભગવાન એમને શક્તિ આપે કે હજી આવા સારા કાર્ય કરે ને હું ઊભી હોઉં ખાલી. બીજું તો મારી કંઈ પણ એમના ભાગ નથી. ભગવાનને એમને એટલી શક્તિ આપી છે કે મારા પાસે શબ્દ નથી.
રાતા તળાવ મધ્યે એ મેગા કેમ્પ મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. એની અંદર અમે ભુજના 25થી વધારે ડૉક્ટરો અને જીવન જ્યોત બ્લડ બેંકમાં અહીંયા જે બ્લડ ડોનેશનનો કેમ્પ છે એનું આયોજન કરેલ છે. આજે આ જે મેડિકલની ટીમ છે એની અંદર બધા જ સિનિયર ડૉક્ટરો છે કે કદાચ ભુજમાં આપણે એમની હોસ્પિટલમાં જવું હોય તો એપોઇન્ટમેન્ટ લેવી પડે અથવા તો 4થી 6 કલાક આપણે બેસીએ ત્યારે એ ડૉક્ટર પાસે આપણે બતાવવાનો વારો આવે. એ આખી સમગ્ર ટીમ આજે અહીં રાતા તળાવ મધ્યે પધારી છે. સવારે 9:30 વાગ્યાથી આ કેમ્પ શરૂ થઈ ગયું છે અને આપ જોઈ શકો છો એ રીતે ખૂબ સંખ્યાની અંદર દર્દીઓ અહીંયા આવ્યા છે અને આ બધા જ દર્દીઓને અમે લોકો તપાસી એ લોકોને ભવિષ્યમાં જો બ્લડ સોનોગ્રાફી, એક્સરેની કે બ્લડ ટેસ્ટની જરૂર પડશે તો એ બધા જ સોનોગ્રાફી માટે, એક્સરે માટે અમે એ લોકો બધાને ભુજ બોલાવીશું. એમને રાહત દરે ભુજની અંદર સોનોગ્રાફી અને એક્સરે થશે અને કદાચ એમાંથી કોઈને અમને ઓપરેશન કરવું પડે તો અમારી આ સમગ્ર ટીમે અમને ખાતરી આપી છે કે અમે એ ઓપરેશન ખૂબ ગરીબ દર્દી હશે તો વિનામૂલ્યે અથવા ખૂબ રાહતના દરે અમે આ દર્દીઓના ઓપરેશન કરીને આપીશું. જે આયોજન આપ જોઈ રહ્યા છો, હું 30 વર્ષ થયા મને આજે બધા મેડિકલ કેમ્પોમાં જતા, પણ આજનું જે આયોજન છે, જે ડોમ, જે બધી એસી ચેમ્બરો છે, દર્દીઓને તપાસવાની અલગ પ્રાઇવસીની આખી ચેમ્બર બધું છે, એ આયોજન આજે ખૂબ સરસ આયોજન છે અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન.